સુરત શહેર હીરા ઉદ્યોગમાં હાલ મંદીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે રત્ન કલાકારો અને સંચાલકો વચ્ચે ધીરે ધીરે ઘર્ષણ શરૂ થયું છે. ત્યારે છેલ્લા બે દિવસથી શહેરના કતારગામ વિસ્તારમાં આવેલી એશિયન ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના આઠસો જેટલા કર્મીઓ કામથી અળગા રહી વિરોધ નોંધાવી રહ્યા છે. તો કંપની દ્વારા દિવાળી બોનસ છેલ્લી વખત આપવા અને પગારમાં પંદર ટકાનો ઘટાડો કરવાના નિર્ણયથી રત્ન કલાકારોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. તો પોતાના બોનસ સહિતની માંગણી પૂર્ણ ન થતા તમામ વિરોધ પર ઉતર્યા છે. તો કતારગામ વિસ્તારમાં એકે રોડ પર આવેલ એશિયન સ્ટાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીના રત્ન કલાકારો દ્વારા આજરોજ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો રત્ન કલાકારોના કહેવા મુજબ છેલ્લા બે દિવસથી તેઓ પોતાની માંગણી લઈને કામથી અળગા રહ્યા હતા, ત્યારે આજરોજ ફરી એક વખત ફેક્ટરીના સંચાલકો સાથે વાતચીત કરતા તેમણે યોગ્ય જવાબ ન આપતા વિરોધ શરૂ થયો છે. તો તમામ રત્ન કલાકારો કંપનીમાંથી નીચે કેમ્પસમાં આવી ગયા હતા અને રોષ દર્શાવ્યો હતો. તો એશિયન સ્ટાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીના અંદાજે આઠસો જેટલા રત્ન કલાકારો કામ કરી રહ્યા છે. તો કંપનીના સંચાલકોની મનમાની અંગે રત્ન કલાકારોએ જણાવ્યું હતું કે કંપનીના સંચાલકો સાથે સતત બે દિવસથી વાટોઘાટો ચાલી રહ્યા છે. તો અમારા દ્વારા કેટલીક માંગણીઓની રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને દિવાળી બોનસ પણ આપવામાં આવે. અમને દર વર્ષે માર્ચ મહિનામાં અને દિવાળી સમયે બોનસ આપવામાં આવતું ન હોવાનું તેમણે જણાવ્યું હતું, પરંતુ કંપની દ્વારા હવે તેને બંધ કરી દેવામાં આવ્યું છે. આ વખતે રજૂઆત કર્યા બાદ તેમણે કહ્યું હતું કે આ તમારું છેલ્લું બોનસ હશે અને હવે પછીથી કંપની દ્વારા બોનસ આપવામાં આવશે નહીં. આ મહિનાથી જે પણ પગાર હશે તેમાં પંદર ટકાનો કાપ મૂકવામાં આવશે. ત્યારે આ નિર્ણય કંપની દ્વારા કરવામાં આવતા અમારો વિરોધ શરૂ થયો હોવાનું રત્ન કલાકારોએ જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.